સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા હીરા દલાલને મિત્રતા નિભાવવાનું ભારે પડ્યું હતું. મિત્ર અને તેના ભાઈએ દલાલના નામે જીએસટી નંબર મેળવીને અખિલ એન્ટરપ્રાઇઝ નામની પેઢી ખોલીને પંદર કરોડની લેવડ દેવડ કરીને સરકારમાંથી એક ટકા જીએસટીઓનો આર્થિક લાભ પણ મેળવ્યો હતો. આ બાબતે હીરા દલાલે ક્રાઇમ બ્રાન્ચમાં પાંચ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ઇકોસેલ દ્વારા એક સ્ટોનના વેપારીની ધરપકડ કરી હતી. કતારગામ ડભોલી રોડ પર ગોવિંદજી હોલ નજીક આવેલી પ્રાર્થના સોસાયટીમાં રહેતા અખિલ રાજેશ શેખલિયા મહિધરપુરા ખાતે સેન્ટર પોઈન્ટ શોપિંગ સેન્ટરમાં ઓફિસ ધરાવે છે અને હીરાની દલાલી કરે છે. બે હજાર બાવીસમાં મિત્ર અભિષેક અજાગિયાએ તેનો સંપર્ક કરીને કહ્યું કે મારા ભાઈ હાર્દિકને શોપિંગ એપ્લિકેશન પર બેગ અને બીજી વસ્તુઓનું વેચાણ કરવા જીએસટી નંબરની જરૂર છે. અમારી પાસે એક જીએસટી નંબર પહેલાથી જ છે, જેથી તમારા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. મિત્રતા નિભાવવા તેમણે ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા, જે બાદ તેણે તેના મિત્રો સાથે મળીને તેમના ઘરના સરનામાનો ઉપયોગ કરી અખિલ એન્ટરપ્રાઇઝ નામની પેઢી શરૂ કરી હતી, જેમાં ખાતાની લેવડ દેવડ હાર્દિક કરતો હતો, જ્યારે પાસવર્ડ કે ઓટીપી હોય તે અખિલ હાર્દિકને મોકલતો હતો. થોડા સમય બાદ હાર્દિકે કહ્યું કે અમે અખિલ એન્ટરપ્રાઇઝ બંધ કરી દીધું છે, જેથી તે નિશ્ચિત થઈ ગયો હતો. પણ તેના સીએ જણાવ્યું કે તમારા ખાતામાંથી પંદર કરોડની લેવડ દેવડ થઈ છે, જેથી તે ચોંક્યો હતો અને હાર્દિક તથા તેના મિત્રોનો સંપર્ક કરવા કોશિશ કરી હતી, પરંતુ કોઈ જવાબ ન મળતા પોલીસ ફરિયાદ કરી હતી. ઇકોસેલે મનોજ કેવડિયાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
અમારે એક અખિલ શેખલિયા કરીને અરજદાર હતો, એણે અરજી આપી હતી. એને ઓનલાઈન વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક કરીને હતો, એણે જીએસટી નંબર લેવડાવેલો. પછી જીએસટી નંબર એણે એનો પાસવર્ડ, આઈડી એની જોડે રાખેલી પેલા અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું. વીસ હજાર ભાવેશે આપવાની વાત કરેલી અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર ત્રણ, એને આપેલું. આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતાં જીએસટી જીએસટીની વિગત મેળવેલી સેલની, પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતાં વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી જીએસટી નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.